મિત્રો, જે દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો ત્યારબાદ 2થી 3 દિવસ બાદ ત્રણ જણાને પકડી લીધા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો મિત્રો, આપણી ચેનલમાં તમે નવા છો તો લાઇક કરો, શેર કરો અને ભાઈ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો, આપણી ચેનલમાં 1 લાખ સબસ્ક્રાઈબ થવા જઈ રહ્યા છે અને તમને બધા લોકોને હું આપવાનો છું એક ગિફ્ટ, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી રાખો. તો મિત્રો, તમારા બધા લોકોને મારે ટાઈમ બગાડવો નથી, વિડીયો કરી છે ભાઈ ચાલો. જે રીતે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે મિત્રો, જે ગણેશ ગોંડલે મિત્રો દલિત યુવકને માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ હાલના ટાઈમમાં 1થી 2 દિવસ વીતી ગયા છે. ત્યારબાદ મિત્રો, અત્યારે ભાઈ ત્રણ જણાને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે. આ ગિરફ્તાર વિશે વાત કરીએ તો એમાં મિત્રો ગણેશ ગોંડલનું નામ નથી, તેની સાથીદારો ત્રણ બીજા હતા, તેને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે. હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જે રીતે ભાઈ તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં દલિત સમાજના લોકો એવું કહી રહ્યા છે કે ગણેશભાઈ ગોંડલને મિત્રો નહીં પકડે ત્યાં સુધી અમે મિત્રો એમ કીધું આંદોલન કરવાના છીએ, કારણ કે મિત્રો જે રીતે ભાઈ હાલના ટાઈમમાં લાસ્ટ વોર્નિંગ આપી દીધી છે કે 6 તારીખ પહેલાં ભાઈ આને નહીં પકડવામાં આવે તો અમે ભાઈ આંદોલન કરવા જઈ રહ્યા છીએ.
તો મિત્રો, તમને શું લાગે છે કે હાલના ટાઈમમાં મિત્રો શું ગણેશભાઈ ગોંડલને ગિરફ્તાર કરી લેવામાં આવશે? કારણ કે મિત્રો, હાલના ટાઈમમાં જે રીતે ભાઈ જે ધારાસભ્યના દીકરા છે તેને હજી સુધી કોઈએ પણ હાથ અડાડવામાં આવ્યો નથી, પરંતુ તેની સાથે બીજા ત્રણ લોકો હતા તેને પકડી લેવામાં આવ્યો છે. દલિત યુવકને માર મારવામાં બીજા ત્રણ જણાના હાથ હતા. જે રીતે સોશિયલ મીડિયામાં હાલના ટાઈમમાં ઘણા બધા વિડીયો ફરી રહ્યા છે, ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે જ્યાં સુધી મિત્રો આને સજા નહીં થાય ત્યાં સુધી અમે એમ કીધું આંદોલન બંધ નહીં કરીએ. આવનારા ટાઈમમાં મિત્રો સૌથી મોટા સમાચાર મળી શકે તો સબસ્ક્રાઈબ તો જરૂરથી જરૂર કરી નાખજો. તો મિત્રો, આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવો વિડીયો મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.